આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલની અધ્યક્ષતામાં અંબાજી ખાતે ભાદરવી પૂનમિયા સેવા સંઘ ટ્રસ્ટની વાર્ષિક જનરલ સભા યોજાઈ આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલની અધ્યક્ષતામાં અંબાજી ખાતે શ્રી ભાદરવી પૂનમિયા સેવા સંઘ ટ્રસ્ટની વાર્ષિક જનરલ સભા યોજાઈ શ્રદ્ધાળુઓને શ્રેષ્ઠ સુવિધાઓ આપવા માટે સરકાર કટિબંધ કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ સ્વચ્છતાનું સ્વભાવ બનાવી મેળા દરમિયાન સ્વચ્છતા જાળવવા સૌને અપીલ કરતા મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ યાત્રાધામ અને શક્તિપીઠ અંબાજી ખાતે આગામી સપ્ટેમ્બર દરમિયાન ભાદરવી પૂનમ મહામેળો યોજાઈ રહ્યું છે ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ જિલ્લા વહીવટી તંત્ર અને શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા પગપાળા યાત્રિકો માટે દર્શન રહેવા જમવા સાથે પાર્કિંગ સહિતની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવે છે મેળામાં યાત્રિકોની તમામ પ્રકારની સેવાઓ અને સગવડો સુનિશ્ચિત કરવાના ભાગરૂપે અંબાજી ખાતે આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલની અધ્યક્ષતામાં શ્રી ભાદરવી સેવા ટ્રસ્ટની વાર્ષિક જનરલ સભા યોજાઈ હતી જેમાં ટ્રસ્ટના પ્રમુખ રમેશભાઈ પટેલ સહિતના હોદ્દેદારો અને કાર્યકરો દ્વારા મહાનુભાવોનું સન્માન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે શક્તિ અને ભક્તિનો આ પર્વ નિર્વિઘ્ને સુખન સંપન્ન થાય એ માટે મા જગદંબાને પ્રાર્થના કરી હતી તેમજ વહીવટી તંત્ર સાથે રહી શ્રદ્ધા સુવિધા અને સંસ્કૃતિના ત્રિમેળી સંગમ સમા ભાદરવી પૂનમનો મેળો રંગે ચંગે ઉજવાય એ માટે સૌનો સાથ સહકાર માંગ્યો હતો હાલની ધર્મપ્રેમી સરકારમાં યાત્રાધામ અને દેવસ્થાનોનો સુંદર વિકાસ થઈ રહ્યો છે યાત્રાધામ અંબાજીના વિકાસ માટે રાજ્ય સરકારે બારસો કરોડ રૂપિયા ફાળવ્યા છે લોકોની આસ્થા અને શ્રદ્ધાને અનુરૂપ શ્રેષ્ઠ સુવિધાઓ મળી રહે એવી વ્યવસ્થાઓ કરવા માટે સરકાર કટિબંધ છે અંબાજી મેળાને પગલે હાલમાં વહીવટી તંત્ર દ્વારા પૂરા જોશમાં તૈયારીઓ ચાલી રહી છે લાખો લોકોને સુવિધાઓ પૂરી પાડવાની હોય ત્યારે નાના મોટા સંઘર્ષોને ભૂલી જઈ જય અંબે કંઈ સાથ સહકાર આપવા મંત્રી શ્રીને અનુરોધ કર્યો હતો વિશ્વના સૌથી મોટા મેળામાં સ્વચ્છતા જાળવવી આપણી ફરજ છે ત્યારે સ્વચ્છતાને સ્વભાવ બનાવી મેળા દરમિયાન સ્વચ્છતા જાળવવા સૌને અપીલ કરી હતી મહેસાણાના સાંસદ શ્રી હરિભાઈ પટેલે સેવા સંઘોને સ્વયં સ્વચ્છતા જણાવવા અનુરોધ કરતા સંઘના વાહનો સાથે કચરાના નિકાલની વ્યવસ્થા ગોઠવવાનું સૂચન કર્યું હતું જે સંઘના પ્રતિનિધિઓએ આવકાર્યું હતું જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલે મેળા દરમિયાન યાત્રિકોની તમામ સુવિધા સુનિશ્ચિત કરવા માટે બનાવેલ ત્રીસ જેટલી સમિતિઓ વિશે જણાવ્યું હતું જ્યારે જિલ્લા પોલીસ વડાએ સલામતી સુરક્ષા માટે પોલીસ વિભાગની સજ્જતા અને કાયદો વ્યવસ્થા બાબતે માહિતી આપી હતી પોલીસને સાથ સહકાર આપવા માટે અપીલ કરી હતી શ્રી આરાશુરી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટના વહીવદાર શ્રી કૌશિકભાઈ મોદી દ્વારા મેળાના સંપૂર્ણ આયોજન અને વ્યવસ્થાઓ અંગેનું પ્રેઝન્ટેશન રજૂ કરવામાં આવ્યું હતું તેમજ ઉપસ્થિત મહાનુભાવના હસ્તે એડવાન્સ વાહન પાસનું વિતરણ કરવામાં આવ્યું હતું સંઘના હોદ્દેદારો દ્વારા પ્રતિનિધિઓને મેળા દરમિયાન રોડ પર વાહન ન લઈ જવા માટે પણ પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી આ પ્રસંગે પાટણના સાંસદ શ્રી ભરતસિંહ ડાબી દાંતા પ્રાંત અધિકારી શ્રી સિદ્ધિ વર્મા સેવા સંઘના કન્વિનર શ્રી યોગેશભાઈ જનકભાઈ

અને ચાલતા ચાલતા પણ એ કદાચ નાની થેલીમાં અથવા તો તમારું સાધનમાં એક ઈશામાં રાખી દે તો એ મસાલો ભૂખો ખાતો તો એ પાણીનો એ ઈશામાં મૂકી અને નાની મોટી જે પ્લાસ્ટિકની વસ્તુ અથવા તો કોઈ ટીન હોય તો એ બધું એક જગ્યાએ એકત્રિત કરીને રાખીએ તો ખૂબ ઓછી તકલીફ સરકારને પણ પડશે અને વ્યવસ્થા કરવાવાળાને પણ પડશે મારી આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ માં અંબા મા જતનપાલ મા જગતચંદની એક પણ પ્રકારની તકલીફ આપ સોંગેના આપણે અને ખૂબ શુભ રૂપ આપણો ભાદરો દુનિયા દુનિયાનો સૌથી મેળો મોટો મેળો અપગદ્ધ પૂરો થાય એવી માતાજી પાસે આપણે પ્રાર્થના કરીએ અને આપ સૌને સત્તા સાથે જોડાયે છે ત્યારે મેથલ બધા ગુણા વ્યવસ્થામાંથી તૈયાર થાય છે ભાદરવી પૂનમિયા સંઘ અને જિલ્લા તંત્ર વચ્ચેની એક આ બૃહદ બેઠક હતી અને વર્ષોથી આ પરંપરા છે અને એ આ પરંપરાના કારણે ખૂબ ઓછા સૂચનો અને જ્યાં આગળ તકલીફ પડતી હતા એના સમયાંતરે એના સોલ્યુશન થતા ગયા છે એના કારણે આજે જે સૂચનો આવ્યા બેથી ત્રણ સૂચન હતા એ પણ બહુ એવા મોટા નહોતા જેના કારણે કોઈ પણ એવી મોટી તકલીફ પડે અને એ સૂચનોને આમેજ કરી અને એસપીશ્રી અને કલેક્ટરશ્રી બંનેએ કહ્યું છે કે એ બાબતનું પણ પૂરતું ધ્યાન સરકારશ્રી તરફથી અને વહીવટદારશ્રી તરફથી રખાશે અને અંબાજી જેવું શક્તિધામ હોય એકાવન શક્તિપીઠ પૈકીનું એક લોકોની આશા શ્રદ્ધા અને આસ્થા હોય એટલે દુનિયાનો સૌથી મોટો મેળાઓ જ્યારે અહીંયા યોજાવા જઈ રહ્યો હોય અને સતત આઠ દસ દિવસ સુધી આ ચાલતા મેળામાં તંત્ર પણ ખૂબ મોટી કસરત કરી મોટું કામ કરી મોટી વ્યવસ્થાઓ ઊભી કરી અને આખી વ્યવસ્થાઓ ઊભી કરતી હોય છે ત્યારે તમામ પદયાત્રીઓને અને સાથે એક સરસ વ્યવસ્થા સુંદર એ થઈ છે કે દરેક સંઘોના પ્રતિનિધિ અહીંયા આવી અને જે પણ કોઈ વાત થાય એ પ્રમાણે જ્યારે એ પદયાત્રા ચાલુ કરે એટલે એને હામે જ કરી લેતા હોય છે એના કારણે સુખ શાંતિ અને સરળતાથી આખી પદયાત્રા થતી હોય છે આરોગ્ય વિભાગ દરેક જગ્યાએ જ્યાં આગળ જે રૂટ ઉપર અને મોટાભાગે લગભગ નેવુંથી સો કિલોમીટરનું અંતર ત્યાં આગળ જેમ કેમ્પ પદયાત્રીઓની ડેન્સિટી વધશે ઘનતા વધશે એમ એ પોતાની વહીવટીતંત્ર તરફથી ત્યાં આગળ ડૉક્ટરોની વ્યવસ્થાઓ દવાઓની વ્યવસ્થા તેમજ કોઈ સેવાભાવી સંસ્થા પણ જો આ બાબતે દવાઓની વ્યવસ્થાઓ માગે માણસોની વ્યવસ્થાઓ માગે તો પણ રાજ્ય સરકારે એને આપવાની છે અને જેમ જેમ એની ડેન્સિટી વધતી જાય જેમ જેમ માતાજીનું મંદિર નજીક આવતું જાય એમાં આની ગહન વ્યવસ્થાઓ આરોગ્ય વિભાગ કરશે